માંડવી મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવની ધામધૂમભરી ઉજવણી. માંડવી ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવનું ભવ્ય આયોજન ચાલી રહ્યું છે, જેમાં રવિવાર સુધી 4 દિવસ પૂર્ણ થયા છે. આ પવિત્ર પ્રસંગે હરિભક્તોની ભીડ જોવા મળી રહી છે, જેમાં દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા છે. મહોત્સવના ત્રીજા દિવસે ખૂબ જ વિશેષ પ્રસંગે પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ પોતાના પવિત્ર હસ્તે ઘનશ્યામ મહારાજને સુવર્ણ વાઘા અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મહારાજને સુવર્ણ આભૂષણોથી શણગારવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર મહંત ધર્મનંદનદાસજી સ્વામી, માંડવીના મહંત પુરુષોત્તમદાસજી સ્વામી, સત્યપ્રકાશદાસજી સ્વામી, કોઠારી જાદવજી ભગત તેમજ ગુજરાતભરના અનેક સ્વામીશ્રી, સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવમાં માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઘનશ્યામ મહારાજના સુવર્ણ આભૂષણો બનાવવામાં યોગદાન આપનાર સ્થાનિક કારીગર હરજીભાઈ ગાંગજીભાઈ વેકરિયાનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તેમને પરમ પૂજ્ય આચાર્યશ્રીઓના હસ્તે સાલ, માળા અને મોમેન્ટો ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ 7 દિવસીય મહોત્સવ અંતર્ગત દરરોજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો, સંતો દ્વારા કથા વાર્તા અને શાસ્ત્રોચ્ચારણનો આનંદ હરિભક્તો માણી રહ્યા છે. સમગ્ર શહેરમાં ઉલ્લાસપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે અને લોકોએ આ અવસરે ખૂબ આનંદ અને આત્મિક શાંતિ અનુભવી રહ્યા છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
માંડવી મધ્યે સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થતાં એ ઘનશ્યામ મંગલકારી ઘનશ્યામ મહોત્સવનું આયોજન થયું છે. આ મહોત્સવની અંદર આજે પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી પધાર્યા હતા અને આચાર્ય મહારાજ શ્રીની અને લાલજી મહારાજ શ્રીની ઉપસ્થિતિમાં ભગવાનને સુવર્ણના વાઘા ધરાવવામાં આવ્યા છે. સૌ હરિભક્તોએ સાથે મળીને કોઈએ તોલો, કોઈએ 2 તોલા, જેને જેવી શક્તિ શ્રદ્ધા એ મુજબ એ આપી અને માંડવીના જ ભાઈ શ્રી હરજીભાઈ ગાંગજીભાઈ વેકરિયા, સોની પરિવાર આમ કહેવાય છે, પણ સોની તરીકે ઓળખાય છે, એ લોકોની દેખરેખમાં જ આ સમગ્ર વાઘાઓ તૈયાર થયા છે અને આ કાર્યક્રમના મુખ્ય યજમાન પણ એ જ છે. માટે હું આપના માધ્યમથી સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
મારું નામ છે સ્વામી ભક્તવત્સલદાસજી. આજે ઘનશ્યામ મહારાજને 25 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ ઉજવ્યો છીએ.
અને આ ઉત્સવની અંદર આવતીકાલે આજના દિવસે એટલે કે ચોથા દિવસે સવારના સમયમાં સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યના એટલે કે મોટા મહારાજશ્રીનું આગમન થયું. એમણે સૌ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા. તેવી જ રીતે અત્યારે બપોર પછીના સત્રની અંદર સ્વયં સ્વામિનારાયણ સંપ્રદાયના અમદાવાદ દેશના આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા. સાથે એમના સુપુત્ર લાલ મહારાજ શ્રી પધાર્યા અને એમના વરદ હસ્તે માંડવીમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજને સુવર્ણ વાઘા અર્પણ વિધિ થયો. યજમાન પરિવારજનો, વેકરિયા પરિવાર વગેરે ભક્તજનો સુવર્ણ વાઘાનું દાન કરી આજે ઘનશ્યામ મહારાજને સુવર્ણ વાઘા અર્પણ કર્યા. આવતીકાલે એ જ સુવર્ણના વાઘા મંદિરમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજ ધારણ કરશે અને સૌ ભાવિક ભક્તોને દર્શન આપશે. સૌને જય શ્રી સ્વામિનારાયણ. અને સાથોસાથ વાલા ભક્તો, આવતીકાલે સવારે 8 વાગ્યે આપણે માંડવીમાં દાદાની દહેરી કહેવાય છે, ત્યાંથી ભવ્ય શોભાયાત્રા નગર યાત્રા નીકળશે. રાજમાર્ગની અંદર ફરતા ફરતા ભક્તિબાગ એટલે કે આ દિવ્ય સભા મંડપ અક્ષરધામ તુલ્ય એમની અંદર વિરામ લેશે. માટે આ નગર યાત્રાની અંદર દરેક ભાવિક ભક્તોને જોડવા સૌને ભાવભર્યું આમંત્રણ છે.
જય સ્વામિનારાયણ. મારું નામ ભરત વીરજી રાબડિયા, ગામ મસ્કા. અહીંયા જે મંગલકારી મહોત્સવ યોજાઈ રહ્યો છે માંડવીના આંગણે, તો એ માંડવીના આંગણે તમે જોઈ રહ્યા છો કે આજે ત્રીજો દિવસ બહુ સારો અને સવારથી સેવાભાવી ભક્તો જે સેવાઓ કરી રહ્યા છે અને કથા સાંભળી રહ્યા છે. બપોર પછી સુવર્ણ ના જે એના ઘરેણા હતા એ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. મહારાજ શ્રી અમદાવાદથી ગાદીપતિ પધાર્યા છે અને તમે આગળ જોશો તો બહુ બધો અહીંયા ભક્તો ઘણી બધી સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીંયા કને પધારી રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે. જય સ્વામિનારાયણ. જો હવે અહીંયા કને તમે રાઉન્ડ મારશો એટલે લગભગ હરિભક્તો પોતાના ખેતીવાડી છે કે પોતાના બિઝનેસ છે બધા બંધ કરી અને 7 દિવસ માટે સંપૂર્ણ અહીંયા હાજરી આપી રહ્યા છે. અને આટલા બધું મોટું રસોડું ચાલુ રહ્યું છે તો એ પણ રસોડું કોઈ પણ મહારાજ અથવા બહારના રાખ્યા સિવાય પોતે જ જાતે જ રસોઈ બનાવી અને ભક્તોને જમાડી રહ્યા છે. અને બધા ગામ ગામથી, ભુજથી અને આજુબાજુની 24ની ગામમાંથી પણ ઘણા બધા આજે રવિવાર હોવાથી મેદની ભરાઈ છે, તો અહીંયા તમે એ પણ જોઈ શકો છો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.